ભરૂચમાં તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવશે છે ભરૂચ જિલ્લા પંચાયતની હદમાં આવેલી બે દરગાહોને વહેલી સવારે તોડી પાડવામાં આવી હતી સવારના આશરે ચાર વાગ્યાના સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી ભરૂચ શહેરના સિટી સેન્ટર સામે આવેલી જિલ્લા પંચાયતના શોપિંગ સંકુલની હદમાં બાલાપીર માસુમપીર નામની બે દરગાહો આવેલી હતી આ દરગાહને સવારે એસડીએમ મનીષા મનાણી જિલ્લા પંચાયતના અધિકારીઓ શહેર ઈ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવા બે પીએસઆઈ સહિત ચાલીસ પોલીસ કર્મચારીઓ અને ત્રીસ હોમગાર્ડ જવાનોની હાજરીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી બે જેસીબી અને ત્રણ ટ્રેક્ટરોની મદદથી પ્રથમ બંને દરગાહોને તોડી પાડવામાં આવી હતી ત્યારબાદ જિલ્લા પંચાયત દ્વારા અગાઉ બનાવવામાં આવેલ અને હાલ બંધ હાલતમાં રહેલા છત્રીસ દુકાનોના શોપિંગ કોમ્પ્લેક્સને પણ તૂડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી વહેલી સવારે ડિમોલિશન શરૂ થતાં જ દરગાહના ટ્રસ્ટીઓને જાણ થતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે આ દરગાહ વર્ષોથી આ સ્થળે આવેલી છે અને આ મામલે તેઓ હાઈકોર્ટમાં ગયા હતા જ્યાંથી તેમને સ્ટે મળેલો હતો જો કે સ્ટેની સમય મર્યાદા પૂર્ણ થતા હાઈકોર્ટે તેમની નીચલી કોર્ટમાં જવા આદેશ કર્યો હતો જે અંગેની કાનૂની પ્રક્રિયા ચાલુ હોવાનું ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું આ દરમિયાન કાનૂની પ્રક્રિયા પૂર્ણ થવા પૂર્વે જ તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવતા દરગાહના ટ્રસ્ટીઓમાં છુપો રોષ જોવા મળ્યો હતો સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ મામલે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતને આત્મનિર્ભર બનાવવા તેમજ જનવિકાસના કામોને વધુ ગતિ આપવા પંચાયતની માલિકીની જમીન પર કોમર્શિયલ બિલ્ડીંગ ઉભા કરવાની યોજના અમલમાં મૂકવામાં આવશે આ પ્રોજેક્ટથી પંચાયતને નિયમિત આવક પ્રાપ્ત થશે જેનો ઉપયોગ વિકાસ કાર્યોમાં કરવામાં આવશે તેમણે વધુમાં સ્પષ્ટતા કરી હતી કે જે જગ્યા પર દરગાહ આવેલી હતી તે જિલ્લા પંચાયતની માલિકીની શોપિંગ ઝોનમાં આવતી હતી આ બાબતે સંબંધિત પક્ષને ત્રણ વખત નોટિસ આપી નિયમ અનુસાર સુનાવણી પણ કરવામાં આવી હતી છતાં પણ જમીનની માલિકી અંગે કોઈ કાયદેસર પુરાવા રજૂ ન થતા કાયદાની પ્રક્રિયા અનુસાર ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવશે આ તમામ જગ્યાએ જેથી કરીને માનો કે ભરૂચ હોય રાજપારડી હોય નેત્રંગ હોય કે જંબુસર હોય આ તમામ જગ્યાએ ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા રેસ્ટ હાઉસ અને કોમ્પ્લેક્ષ બનાવવા અમે જઈ રહ્યા છે અને એના જ ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા પંચાયત પોતાની જગ્યાએ કે જે બસ સ્ટેશનની સ્ટેશનની સામે અને રેલવે પાસે છે ત્યાં એક વિશાળ કોમ્પ્લેક્ષ એના ભાગરૂપે આ જે ડિવોલ્યુશન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે કરવામાં આવ્યું છે એમાં વિવાદ જેવું કઈ છે જ નહીં આ જિલ્લા પંચાયતની જગ્યા હતી અને એમાં ત્રણ વાર એમને નોટિસ આપવામાં આવી હતી ત્યાર પછી સુનાવણી કરવામાં આવી સુનાવણી પછી પણ એમને સમય આપવાનો હતો પણ એમની માલિકી છે એવું કોઈ પુરાવ કરી શક્યા નથી અને ત્યારબાદ પણ એ લોકો હાઈકોર્ટ ગયા તો હાઈકોર્ટે પણ અમને આગલા તારીખ સુધી કીધું કે જશે રવા દો પછી એમણે હિયરિંગ કર્યું અને એમણે એ ખારીજ કરી નાખ્યું છે અને એમણે એવું કીધું કે નીચલી કોર્ટમાં જાઓ નીચલી કોર્ટને ગયા પછી પણ નીચલી કોર્ટે બી એમની અરજી ખારીજ કરી નાખી છે એટલે એમાં બીજી કોઈ વિવાદ જેવું છે જ નહીં એમાં કોઈ વસ્તુ નથી આ વિકાસના ભાગરૂપે આ પ્રક્રિયા થઈ છે એમાં બીજી કોઈ વસ્તુ આવતી નથી